તો બનાસકાંઠા જિલ્લામાં ક્લાસ-1 અધિકારીઓ વચ્ચે ચાલી રહેલો ગજગ્રાહ ચરમસીમાએ પહોંચ્યો કે જ્યાં મતભેદમાં આખરે જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લા આરોગ્ય અધિકારી પાસેથી તમામ સત્તાઓ આંચકી લીધી છે અને જેને લઈને કચેરીમાં ખળભળાટ મચી ગયો છે. આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે પણ જણાવ્યું હતું કે આરોગ્ય શાખાના કેશિયર પર થયેલા ભ્રષ્ટાચારના આક્ષેપ મામલે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ પટેલે કેશિયરનો બચાવ કરતો રિપોર્ટ તેમની જાણ બહાર સરકારમાં રજૂ કર્યો હતો. તો આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ પટેલે જિલ્લા વિકાસ અધિકારીના આક્ષેપોને નકાર્યા અને પોતાનો બચાવ કરતા DDOનું આ પગલું બિલકુલ ગેરવ્યાજબી ગણાવ્યું છે અને તેમજ DDOને તેમની સત્તા ખેંચવાનો કોઈ જ અધિકાર ન હોવાનું કહી નારાજગી દર્શાવી.
હતું અને એ ભ્રષ્ટાચાર રિલેટેડ બાબતમાં જ્યારે સરકાર પાસેથી ફોલોઅપ લેવામાં આવ્યું અને એમના પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યું, તો અત્રેને જાણ કર્યા વગર સદર કર્મચારીને બચાવવા માટે તેમના દ્વારા રિપોર્ટ અત્રેની જાણ બહાર સરકારમાં કરી દીધું હતું. અને જ્યારે આ ઇન્ફોર્મેશન અમને અમારા ધ્યાન ઉપર આવી તો એમના પાસેથી ખુલાસો અમારા દ્વારા માંગવામાં આવ્યું હતું અને આ અંગેનું રિપોર્ટ અમે રાજ્ય સરકારમાં કર્યું હતું.
મને પાંચમીએ, છઠ્ઠીએ કે પછી કંઈ વાત ના કરી અને ડાયરેક્ટ 20મી તારીખે આ રીતના કે તમને હાજર કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી એવો જે મને ઉત્તર આપ્યો છે એ વહીવટી રીતે સુસંગત ના કહેવાય. નિયમો પ્રમાણે તો એવું છે કે હું ક્લાસ-1 ઓફિસર છું અને મને છૂટા કરવા માટે સરકારશ્રીમાંથી આદેશ લાવવો પડે.